નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં ક્રાઇમની ઘટનામાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે. અમરેલી જિલ્લામાં કૂવામાંથી ત્રણ મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગયો હતો. અમરેલી નજીક લાલવદરવાડીમાં પરપ્રાંતીય મજૂરના કૂવામાંથી લાશ મળી આવી હતી. કૂવામાંથી બે મહિલા અને એક પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો. કૂવામાંથી ત્રણ લાશ મળી આવતા અમરેલી તાલુકા પોલીસ અને ફાયર ફાઇટરની ટીમ અને અમરેલી શાસન ઘટના સ્થળે પહોંચ્યા હતા. શાસન નારાયણ કાઢિયાના કૂવામાંથી મૃતદેહને બહાર કાઢવામાં મદદ કરી અને ફાયર ફાઇટર સાથે મળી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જી આ મિત્રો, વધુ જણાવી દઈએ કે પ્રાથમિક માહિતી સામે આવી છે કે વાડીમાં રહેતા અને મજૂરી કામ કરતા મુકેશભાઈ અંતુરભાઈ દેખવડિયા અને ભૂરીભાઈ મુકેશભાઈ દેખવડિયા તથા જાનુબેન અંતરભાઈ દેખવાડિયા નામની બે મહિલા સહિત ત્રણ પર પ્રાંતિજ વ્યક્તિ વાડીમાં કૂવામાંથી લાશ મળી આવી હતી. હાલ પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગેની ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.